નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mayur Vyas અને આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, AEC 104 compulsory English, જેને આપણે જૂના નામથી ઓળખીએ છીએ. તો ફ્રેન્ડ્સ, 2024 કે 2024 પછી જો આપ BA semester 1ની અંદર છો તો આ વિડીયો એકદમ તમારા માટે કામનો છે, કારણ કે નવી શિક્ષણ નીતિ અનુસાર આપણે આ સિલેબસને હવે કવર કરી રહ્યા છીએ. તો AEC 104ની અંદર જો તમારે ઇંગ્લિશ સિલેક્ટ છે તો એની અંદર Bridges પેપર આવશે અને એ પેપરનું માળખું કેવી રીતનું છે, એનો સિલેબસ કેવી રીતનો છે, પેપર સ્ટાઇલ કેવી રીતે છે, એ બધી ચર્ચા આજના આ વિડીયોની અંદર આપણે કરશું. તો ફ્રેન્ડ્સ, એનો કોડ છે AEC Ability Enhancement Course 104 104. પેપરનું નામ છે Bridges, બરાબર? પેપરનું નામ છે Bridges. તો ફ્રેન્ડ્સ, એની અંદર ટોટલ તમને ત્રણ યુનિટ આપવામાં આવેલા છે. કુલ ત્રણ યુનિટ તમને આપવામાં આવેલા છે. પહેલા યુનિટની અંદર ચાર શોર્ટ સ્ટોરી છે. બીજા યુનિટની અંદર ગ્રામેટિકલ પોઈન્ટ એટલે કે આર્ટિકલ અને પ્રાઇમરી ઓક્ઝિલરી છે અને ત્રીજા યુનિટની અંદર છે કોમ્પ્રેહેન્શન, મતલબ કે તમારે ફકરા ઉપરથી જે પ્રશ્નો આપવામાં આવેલા હશે એનો તમારે જવાબ આપવાના છે. તો આવી રીતે ત્રણ યુનિટનું થઈ અને 25 માર્ક્સનું આપણું આ AEC 104નું પેપર પૂછાય છે. તો ફ્રેન્ડ્સ, ચાર સ્ટોરી પહેલા યુનિટની અંદર છે, તો એની અંદરથી તમારે શોર્ટ ક્વેશ્ચન્સ પૂછાશે. એ ચાર સ્ટોરીમાંથી ગમે તે આઠ અને એમાંથી પાંચ લખવાના છે. તો એ તમારે ચાર સ્ટોરી છે The Gift of the Magi, The Father, A Wrong Man in Workers' Paradise અને રોકલ the માઇઝર. તો આ તમારી ચાર સ્ટોરી થઈ ગઈ. બીજા યુનિટની અંદર આવીએ તો ગ્રામર છે. તો ગ્રામરમાં કુલ બે પોઈન્ટ આપવામાં આવેલા છે. એક તો છે આર્ટિકલ અને એક છે પ્રાઇમરી ઓક્ઝિલરી એટલે કે હેલ્પિંગ વર્બ, જે આપણે ટુ બીના રૂપ કહીએ છીએ તે. અને ત્રીજાની અંદર ફકરા ઉપરથી પ્રશ્નો આપેલા હશે અને એ પ્રશ્નોના જવાબ આપણે આપવાના રહેશે. તો એવી રીતનું તમારું ટોટલ પેપર છે. હવે આપણે વાત કરી લઈએ પેપરની સ્ટાઇલ, એટલે કે યુનિવર્સિટીની પરીક્ષામાં પેપર કેવી રીતે પૂછાશે. તો પહેલાં તો આપણને ગુણ ખબર છે કે ટોટલ 25 ગુણનું આ પેપર છે. તો પહેલા ક્વેશ્ચનની અંદર કુલ બે પ્રશ્નો હશે, એટલે કે એ અને બી. એની અંદર શું હશે? Short questions. Question number 1ની અંદર શોર્ટ ક્વેશ્ચન્સ પૂછાશે, મતલબ ચાર સ્ટોરીમાંથી ગમે તે આઠ પ્રશ્નો પૂછાશે, આઠમાંથી ગમે તે પાંચ આપણે લખવાના થશે. તો એકનો એક માર્ક્સ, એવી રીતે પાંચ પ્રશ્નના કેટલા માર્ક્સ થઈ ગયા? 5 માર્ક્સ. પ્રશ્ન એકના બીની અંદર હશે જોડકાં જોડવાના, બરોબર? મેચ એ વિથ બી, મતલબ બે સામે સામે જોડકાં આપવામાં આવેલા છે, શબ્દો આપવામાં આવેલા છે, એમાંથી જે સાચો ઓપ્શન છે તે આપણે ત્યાં કને ટીક કરવાનો થશે. તો આ વાત થઈ ગઈ પહેલા ક્વેશ્ચનની. તો પહેલા ક્વેશ્ચનની અંદર એની અંદર શોર્ટ ક્વેશ્ચન હશે 5 ગુણના અને બીની અંદર જોડકાં જોડવાના, એના પણ 5 માર્ક્સ. તો પહેલા ક્વેશ્ચનમાંથી આપણા ટોટલ 10 માર્ક્સ થઈ ગયા. હવે આપણે વાત કરીએ ક્વેશ્ચન નંબર 2ની. તો બીજો જે પ્રશ્ન છે એ યુનિટ 2માંથી પૂછવામાં આવે છે. યુનિટ 2 મતલબ ગ્રામર, બરોબર? તો ટોટલ અહીં કને આપણને ક્વેશ્ચન નંબર 2માં 12 ખાલી જગ્યાઓ વિકલ્પો સાથે પૂછવામાં આવેલી હશે, 6 આર્ટિકલમાંથી અને 6 પ્રાઇમરી ઓક્ઝિલરીમાંથી. એનો મતલબ શું થયો કે ટોટલ 12 ખાલી જગ્યા પૂછવામાં આવશે. 12માંથી ગમે તે આપણે 10 લખવાની છે. એકનો એક માર્ક્સ એટલે 10ના 10. તો પહેલા ક્વેશ્ચનના એના 5 માર્ક્સ, બીના 5 માર્ક્સ એટલે 10 અને ક્વેશ્ચન નંબર 2ના 10, એટલે ટોટલ આપણા પાસે માર્ક્સ થઈ ગયા છે 20 માર્ક્સ. અને છેલ્લે ક્વેશ્ચન નંબર 3ની અંદર યુનિટ 3માંથી પૂછાશે, મતલબ જે ફકરા પરથી જવાબ આપણે લખવાનો છે. કોમ્પ્રહેન્શન અનસીન પેસેજ, મતલબ એક પેસેજ ફકરો આપવામાં આવેલો છે, એની ઉપરથી 5 પ્રશ્નો છે અને એના જવાબ આપવાનો છે. તો એના પણ ટોટલ 5 માર્ક્સ છે. તો આવી રીતનું તમારું AEC-104નું પેપર છે. પહેલા યુનિટની અંદર 4 સ્ટોરીઝ છે, બીજા યુનિટની અંદર ગ્રામરના 2 પોઈન્ટ એટલે કે આર્ટિકલ અને પ્રાઇમરી ઓક્ઝિલરી છે અને ત્રીજા યુનિટની અંદર કોમ્પ્રેહેન્શન અનસીન પેસેજ છે, એટલે કે ફકરા ઉપરથી જવાબ છે. 4 સ્ટોરી છે તમારે Gift of the Magi, the Father, Wrong Man in Workers Paradise અને રોકલ ધ માઇઝર. તો આ 4 સ્ટોરી છે. પહેલા પ્રશ્નની અંદર તમને ટૂંકા પ્રશ્ન 8 પૂછાશે, 8માંથી ગમે તે 5 લખવાના અને બીજાની અંદર તમને જોડકાં પૂછાશે, એ પણ 5 માર્ક્સના. બીજાની અંદર તમને કુલ 12 ખાલી જગ્યાઓ વિકલ્પો સાથે પૂછવામાં આવેલી હશે, એમાં પણ તમારે એવું જ કરવાનું છે, 12માંથી ગમે તે 10 લખવાની છે, ઓપ્શન પણ આપવામાં આવેલા હશે. અને ત્રીજાની અંદર ફકરો હશે, પ્રશ્ન હશે, એના ઉપરથી તમારે જવાબ લખવાના છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને AEC-104, જો તમે ઇંગ્લિશ વિષય સિલેક્ટ કર્યો છે, જો તમારું પેપર Bridges છે, તો એની આ સંપૂર્ણ માહિતી તમને યોગ્ય લાગી હશે અને સમજમાં આવ્યું હશે. આગળ જો કોઈ બીજો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અને ચારે ચાર સ્ટોરીનું ગુજરાતી અનુવાદ, એના શોર્ટ ક્વેશ્ચન્સ એ બધું બનાવેલું છે, વિડીયો અપલોડ છે તમામ, તો એ તમે યુટ્યુબમાં જઈ મારી ચેનલમાં સર્ચ કરી શકો છો અને જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.